દોડે દોડ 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 દોડ
દોડવું પડે ને તો પેલા બે લઈ નહીં.
લઈ જઈ ગાડી ગાડીઓ લાવવાની છે આપણે. હેડો
હડો લા હેડો થોડા. અરે અરે, આ દો કૂદ કૂદ.
ના ના હેડો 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 હેડો. એ કૂદો કર, કૂદો કર.
આ આ પાડા. અરે ઉભો કર લે.
અરે ટોટિયો તોડી નાખે.
આયા પાડી તો.
હેડ હેડ હેડ.
અરે લે દોડો.
ઓમ ઓમ ઓમ. અલ્યા પણ એમ છે કે ઉતાવળ
અજુબા જંદી હેડો તા એવું.
ઓ હેડ નહીં નતે આ મારતા તમને
પછી તારા કાકમાં khajano પાહો લઈ લીધો.
એ હાચી વાત.
ફટાફટ હેડો.
પછી ઓય જી ઓય જી
હે અજુબા, એવું કોઈ નક્કી નતું કે આપણે વાટી વાટી જવાનું.
હા એ ના જવાય તને હારા ઘણા બાઈન લેવા આવે તને ખબર હે?
તારા કોદાળ્યું ભાઈ ના શો ગોડી પાડે એક લઈ.
લા એ તો હું ચેક કરતો તો કાઠું છે. અમે ખોટું ખાલ ના લાય એ તો ભાઈ જો તમે
ઈ ભાઈ સારો તો બે ટસકા મેલો જ છે.
હેડો તે હેડો ખાલ
શું કરી હવે? હા, થાક લાગ્યો નહીં?
મન તો યાર
હા,
મને થાક લાગી ગયો ને પછી થાક લાગ્યો.
તમે સાપ આવી ગયો તો ના થાક લાગે
એ પેલી પેલી તો કોમેન્ટ નહીં
મગ સેમ પોખાડી કોબેટ કીધી.
એટલે ઈ કન આ ઈ હોય તો વળી
એ ના હોય.
એ જોરે કર અંતા અંતા જવું પાછું તમને ખબર ને ઓય તો આમ તો
ઉભા ઉભા ઓય તે પેલા એક કામ કરો, પાણી મેલો જોતા હતા આ બાજુ પેલા જોઈ લે.
એટલે પણ વાત તો બહુ બોર થઈ ને
અલે બોલ નહીં એ. જો આપણે આ જાય આ ગોટી નાખે લઈને આવશું ને તો કાલે ડાયરેક્ટ મંચુરિયન મંચુરિયન હું હોટલમાં જ
ઓછી જવું તો પછી જવું
આ હોય
ના જવાય ને
વાત વધારે પણ વાત છે ને એ તો બાર ખબર મેન વાત આપણે એવી છે, બધા જ ઢોર વાળો બાઈન વાળો બધો આવી કણ
મેન વાત એ છે ભાઈ. આ સાઈડ આ સાઈડ હો પેલો કોઈ બાંધી છે ઈ હાળ ધોન ઈ ના જવાય. સાચી વાત.
લોકો વાત કરો વાત કરો. જો કોઈ એમ પૂછે ને કવું કરવા જશો માટી ગોડવા તો તાર કેમ હું બાઈન લેવા તાર બોલા ને હું બોલી લે દીધું તે પાછું
સારું ઓ એ ઓ ખામ ખામ જતા ઓય કોક આઈ જત વળી પાછું.
એટલે ખડે જાવ
ઓ ખામ ઊંચી પૈસા ડાઈ સીધા
રાગી રાગી
આ પેલા ગોલ્યા.
ટોટિયો તૂટી જાય ચાલે, ટોટિયો તૂટી જાય ચાલે.
હા,
હેડો.
એ ઉભા રહો, ઉભા રહો. ઓય કન કોઈ પાણી નહીં. હેલો લે હેલો.
રાગે એટલે બોલવા નહીં પણ આખો દાડો
આ અમુક કોણ એ વાત તો દફન લઈ ગયો.
એટલે ડફના નહીં જવું દે હું થાય.
એટલે મને હાથું
ફક્ત આપણે ગેસ લાવી દેવાના છે.
અલા કે તો બંગલો બતારો બંગલો.
મોટો ઓ ઓ એ પેલા પેલા ઉપર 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 ઉપર
ફટાફટ ફટાફટ હડો હડજો ફટાફટ હડો આપણે.
હા, એટલે પાણી ભર લાવે તું તને
હા પોણી બોણી નહીં પીવું તો હેડો ને ખાલી.
પછી વાત થાય પાછી
અલે સામે હું નથી મસ્તી કરી લાગતો.
હા, એ હજુ હતો કોઈ બોલી ના હમણાં. લે
ઓ ને બોલતું તું કોઈ નહીં પાછળ તું કોઈ નહીં કોઈ નહીં જો કોઈ દેખાતું જ નહીં.
બોલી ના હમણાં.
મને અરે મને આલું હો પેલા કંટાળા નહીં પેલા
અરે ઓય મારી આપણો હાથ તો હું હાથ પાછું થઈ જાય એમ મને શકે ને એ આપણે શુભ જ થાય બાબુ.
વહ શુભ જ થાય.
એક આપણો જલસા જલસા
ના ના પણ khajano મળી ગયો એ પણ હોય છે બેસી આપણે તને ખબર નહીં પડતી.
તે ખોવડા છે. ખજાનો ખજાનો નામ નહીં કહેવાનું આખો દાડો.
અલ્યા પણ ઓમ જવાનું છે આપણે આ સાઈડ નહીં મસ્ત કઈ પકડી તો પણ ઓમ હડો ઓમ ચડો
ખબર છે હું જાઉં છું, પણ કોઈ શક ના પડો આપણે ઊંધી રીતે જવાનું.
પણ ઈ સાઈડ બહુ ભમાન થાય. પણ ઈ હો હડો હડો ફટાફટ હટજો હડો.
એના બાપા હું ઈકન હું ગાડી સા હારા નહીં બસ.
લે આ પપ્પા
પેલી ચિઠ્ઠી છે ને
કેરી વાત તું
લાય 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 લાય, ચાલ નહીં ઓછું રાખ, હું ઓછું લે, તને તો વસ્તા નહીં આવતું.
મને આપી
લે મને આપણી આપણે જઈએ.
હા, આ પેલી ચિઠ્ઠી સજ્જે હું તને કહેતો ને ચિઠ્ઠીમાં લખેલી
બતાવો તો ખરા, તે તો બકાવતા હોય તો.
લાવજો લાવજો બત્તી લાવજો હોન
લે હું બતાવું. આ જો હું લખ્યું છે
એના બાપાએ ઈકન હું ગાલ્યું તું તાન ઓયન રાખ્યું હતો, દાટી નાખ્યું હતો.
ઈ કને ઓય કરી દે નકર
હેડો
વાંચી જઈએ નકા જોઈ જાય નહીં.
આગળ દબાવો.
આ તો આ ઘરે જો, આ ઘરે જો, રિવર્સ તારી ગાડી આવી છે.
એ હેજે રીવે આ તો કૂતરું આવી લાગે પાછા કૂતરું તો આયા કરે.
એ કુતાને કૂતરું નહીં કર લે.
એ કૂતરું એ ભણવું પડે. સમય હોય ને તો વાગે બની જવાનું પાછું.
એ પેલા ગોય પેલા ગોય.
હેડો હેડો, અહીંયા કોમેટો તાઈ જીતા. હજુ પછી કોમેટ જીતી છે.
હા બે આ શું થયું? કામ નહીં એ તો ગો આવી છે.
મને તો કોટો વાગ્યું
કોટન જવા દે ખાલી.
તો યાર, કોટો વાગ્યું છે શું બોલો થાય?
હા ને, એવું તો બોલે કૂતરું પેલું નહીં આવ્યું.
એ બોલ્યા કર, હેડો ને તું.
આપણે હેજો એ બધું ગાડી હોય
તે બાર ખાલી બે મિનિટ ઉભા
કે મને મોટી ખબર નહીં ભાઈ, આટલી ટોમેટો દેખો છે ભૂલ કે જો.
લ્યા. પેલી રહી લગભગ પેલી આરી આરી આરી. એ પણ ઓમય આ આ આપણે khajano લેવા જાય ને, પણ એના પછી મને એક ડાયલોગ બહુ યાદ આવે, બોલી ગાલો.
બોલજે બોલજે તે ડાયલોગ ઉભા ઉભા બોલ લે.
પેલો નહીં ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડ હે તો
જો
જો ગમે તે કરો પણ માલ ઠેકોના પોકાડો. આડો આવે ને એકસો આઠમાં પોકાડો, પણ માલ ઠેકોનો પોકાડો. ચલો માલ ઠોક કાઢો, ચલો.
હું નું કોટો પેલા હેજો.
હોનું હોનું એક નંબર માલ છે. ચોથી લાવ્યો, ચોથી લાવ્યો ને, ચલ
તારો બાપો મેં લીજો હોય કણ તો અહીં લાવે કે
એક નંબર માલ છે, ફટાફટ ગોડે
એ કે મારા એકલા લેવાનો
અડધો ભાગ આલવાનો. ગમે તે કરો પણ માલ ઠેકોનો પોકાડો.
એવું એ આ રીતે બુટ. હા છે લે.
આ એ નહીં ઓ
ખાવાનું કીધું તું ખાલો, આ બાજુ કીધું તું. એ તારે ખોડા ખો તારો હું અલે હા બોકા કરે તો બાઈન વાળો લેવા ખબર નહીં પછી કોણ એટલે બધું સાફ કરી થોડો હાથી સાફ કરો તારા દાંત જ નહીં આલે છે.
હાથ બા બોલ્યા જો હું હું જો હું તો આમ બધું હું ભાવ તો એ ખાલી ગોડો ખાય, બીજું કશું નથી.
હા તે
ખાલી
કે તે સાફ કરો.
ગમે તે કરો પણ એક નંબર માલ છે, હોય છે હોવા
એવું મેં ગયો હું મેં
મેં કહો હોના હે હોના રે.
અલે હું મેં કે હતો કોઈ અત્યારે આ મેં મેક લેવાથી આ તો શું આવવાનું મેં કાંઈ બધું
આપણે ગોડવાન કરો
એવું હું ના મેં કાંઈ બધું. ઓહો, એ એક પૈસા આવી કેજો તે અંદાજો લગાવી.
હા હોના હોનું દાવ
હા લ્યા હા પાવડો તે કોદાળું પૈ નાખ્યું કે તાય ગોળી નાખ્યું જતા હવે. કેટલું ઊંડું હોય અંદર? હજુ વા કેટલું ઊંડું હોય?
અલે હે પાંચ પાંચ કિલો, પાંચ કિલો ઊંડું હે.
કિલો ના હોય, ફૂટ હોય.
ફૂટ હું બધું કિલો હે. ચલો ફટાફટ તે ગોડી ગાલ છો.
અલ્યા સાહેબ. હમ
મજબૂત તો નહીં
અલે મજબૂત ચાલી વેળા આ ઘોડા હોય અડધું ગોળું મું અડધું ગોળું
ગમ. આ ફટાફટ કરો ને તે ખાલે.
મારે એકલા નહીં લેવાનું ભાવ.
હું તમારો તય ખાલે મારા નોકર છો. હું પેછળ ઊંઘવા જાય તે ફટાફટ ફટાફટ.
નોકરી નોકર નોકર તું નોકર મને ખબર કે નોકર ક્યાંક મને રીસ જાય પાહો.
પડે ભોય. આપડે ભાઈ બંધ તું મારો. ચાલ ગોડ નાખ.
હા તે ભાઈ બહેન કે ભાઈ બહેન ના રીતે રહેવાનું પાહો.
પચાસ ટકા આલે ની મને સાઠ ટકા આલે. ગોડ નાખ ફટાફટ, ગોડ નાખ ફટાફટ ગોડ નાખ ને તું.
લ્યો નથી ગોડું તે શું કરી નાખે.
એટલે ગોડલે કે યાર આ જો મસ્ત ઊંઘવાની જગ્યા છે મારા ખાટ.
અરે અડધું મુગડું અડધું આ ગોડું પડે.
હા તે ગોડક તે
નક્કી આટલા છે પછી
ગોડ કી બધું ગોડી નાખ તું તાર સાઠ સિત્તેર ટકા આલ દે. ગોડી જાય.
એક પૈસો કઈ નહીં ગોડતો પાહો.
અરે તો ભાગ આપડે સ્કોર્પિયો નહીં લાવે ભાગમાં.
હવે બ્લેક ગોળો બ્લેક ગોળો હવે બ્લેક ફિનિંગ કરી દે.
અલે એ ચિઠ્ઠી થઈ ગઈ. હાલે એ ચિઠ્ઠી થઈ ગઈ તાર.
બતાવી મને ચિઠ્ઠી ભાઈ હોય ગયો
એટલે આ શોખ પડી ગયો. આપણા khajano હાથમાં આવી ગયો એટલે બસ જ ને.
ચિઠ્ઠીને આપણે શું કરવી તાને
હા આપણને આપણને ખબર પડી ગઈ સબ.
તાને હવે તું કોક લેવા આવશે તો હું
ફટાફટ ફટાફટ ગોડે ગોડે જેમ બધું સાફ કરી નાખો ફટાફટ. એ પણ કાકા ઘર કા દીધું તો લોકેશન કેવું છે જો ખાલી ખતરનાક નહીં હોય.
મારું વાઘનું ને એવું બધું હોય છે ને એ કાળું ઘર કરાવું નહીં લાગતું મને.
એ આપણે આપણા ઘેર. હા પણ આવું તો બંગલો હોય દેવ. એટલે હું ગોળું લાવજે તારો કોમ તું બે ઊંઘી જા ખાલી.
ઘર મોઈ દઉં ના હું હાથ રાખું કોકની. હા હા એવું તો લા ઓ વેટી લઈ જવાનો આપણે.
એ લ્યો મારા પકડ છું લ્યો. ઓ મા ભરીને જ લઈ જાન એટલા માટે જ લાવ્યો. જો મારું સાટા એક છે ને આ ચાકુ હું કોમ આવે આ કોમ આવે.
હા તાર છે આખું જબર કોમાં હતા. આ તો બધું નહીં ગોળું આપણે માલ એટલે ગોળા તે આટલા ગોળા
પણ આવું મને નહીં ખાલી માલ તો સસે. આ ઈ હોય કીધું તું આટલા જ આટલું થોડું થોડું દૂર રહે.
હા
મને આવું તો કીધું છે મને પેલા કઈ ગયેલા છે અરે એ તને આટલા એટલે છેલ્લું એક મીટર એટલે છેલ્લું થાય, એક ફૂટ એટલે છેલ્લો છેલ્લો ગાળો થાય.
એવું ના હોય એ તો માલ હોય ને. હા એક જો આડું આટલા સુધી થાય લગભગ તો.
એટલે થાય ને આટલા ચોક્કસ છે તમને. અને આ તો છેલ્લું કાપ
પણ મને વગાડે તો એમાં માલ લેવા અમને માલ લેવા એટલે હું
મને શી ખબર. આ તારે ભાગ લેવો તો આવી જાવ કણ, બીજું તો હું નહીં લ્યા.
એટલે
બોલ બોલ કા મન્યાળાને ભાગ આલ દીધું કે
મને નહીં ચાલવાનું, મને આ શકન છે આપણો હારા.
મોર છે ને, મોર ને બોલા, મોર આવે એને ચોથી ગોળી નાખશે.
અલે ના ગોડે હેડ રે.
ના ના, એ ઘર બની આલે આપણે પેલું હેડાવા. એ મોર હોય આય.
ના ના આવે જો આપણે.
લે મોર આવશે હમણાં. ઓય લે મોર.
અલે આ મોરની ગાડી
બા તે મોર સમ આવતો નહીં
મો ના આવે આપણી બીવાય તો.
તારા કેટલી મોર સાણા આવશે તારા મોર મોર ઘર ઘર છે.
મો ગાડી આપણા.
જો હમણાં આવી જોજે તાર મોર આવશે.
હા હા
આડો આવવાની એકસો આઠમાં પોહે. આપણે ચીકર હું સાફ કરી લઈએ.
હા આપણે કરી
મારો ભાગ, મારો ભાગ.
ઓ ભાઈ
ઓ હું તો ભાગ ભાગ.
ચીકણી માટી લેવા આવ્યા તા પેલા
આ મેદારાનો ભાગ નહીં.
ના
અમે ચીકણી માટી લઈએ છીએ હોય કણ.
તાણ
એ ચિઠ્ઠી બતાવજો ભાઈ, ચિઠ્ઠી બતાવી પેલા.
એ ચિઠ્ઠી બતાય.
ચિઠ્ઠી આવે છે. અરે એ તો કોક આવે
આ રી
આ એરી મસ્કરીના બોકરા ને khajano છે એરી
એ ચિઠ્ઠી
કયો khajano મને બધા બધા
કોબેટના નેતો લેવા આયા.
ઓ તારે લાવ
પડી જી ગાય હાલા તો કહેતો પડી જી લે. ઓના હાથમાં શું થઈ તા
ઓહો અલે યાર ડખા કરે.
શરીરના બોકરા થકો
ગોડઈએ ભાગ મળત ભાગ. લા ચિઠ્ઠી માં ના દે હાલ.
ના ચિઠ્ઠી ના મળે ભાઈ, ના મળે, ના તો
નહીં લે,
હાલે ને કરોડો એ
આપવાની
હાલજો તમે ગોડવાન કરો.
ડખા કરો લે.
આ ભાગ નહીં લેવાનો.
ભાગ લેવો છે, ભાગ લેવો છે.
ભાગ નહીં આવો પણ યાર.
ના લે લે આને તાઈ ગોડે પેલા
ફરક વાત છે ઓન ગોડઈ જે માલ મળે ઓને પટાઈ પૂરું
હા પટન તે ખાલી છૂટી આજો એક પર ભાજી મેલતું ના
નહીં છૂટી આલવી આપણે ઘોડવા દે. આ ઘોડિયો ને તઈ ના તો ભાગ મળે નહીં મળે.
ગોળ. હા ના અમે ઓર્ડર કરીએ એમ કરો બે જજુ આપડે.
લાઈકરમાં ગોડો
ઘોડો ચલો ચલો મેરે સાથીઓ, ફટાફટ માલ
ના તું આ ગોડ આપણે
હા
તારું પૂજા
ગોડો.
હા
કરવાની છે.
હું છે લે ગોડ
પૂજા લાગો
લે આ ઘોડકી લે
આ ગયડા આ ગયડા ને તે બે ગોળા મંડો
નહીં ગોડા તો લે ગોડો
ઘોડા લે ફટાફટ ઘોડો ફટાફટ.
વાદુ ગોડું તું ગોડ લે.
એકસો આઠ માં એ એકસો આઠ બોલે કહેતા હોય પછી
તું ગોડ પેલા.
બોલાવ કઈ કણ આવત નહીં યાર.
હાલ નહીં બોલાય રાધી લે.
અડો
હે તે બોકા કાંઈ ગોળા કરો ફટાફટ હેડો.
ગોડાણ કરો ને હો હો એક ફૂટ
ઈ કન નહીં એ મૂર્ખા હોય ગોડાં કર ને
એટલામાં ગોડ
એ મૂર્ખા થકામાં તો આ થક કહેવાય.
આ સાફ કર્યું શીખન કર.
અમન ખબર કે તને ખબર?
એ બત્તી થી ઓલાઈ છે. થકો બોક્સ થકો ગોડ લે આપડે.
હા
થકામાં નીકળ્યું તો અમારું હોય કે નીકળ્યું તો બાદ બધાનું.
એટલે તારા બાપાનું છે કે?
હા
વાત કહું આવું આવું ગોડીનો ફાયદો છે આવું લખ્યું કોક લખેલું નહીં પેલા ઘોડો
હા છે તારે તો બોલા અમારા વાઘા બસ છે.
એ ગોડવાન કરો લે હેડો.
બોલા
ગોડ
લે ગોડ લે છે ત્યાં હું ગોડ્યું.
हमारा बड़ा मजाक अच्छा लगा क्या? એવું તો क्या શું કહેતો કે
મારા મજાક અસ્તા લાવી વચ્ચે આવું
હું જોવો છે હું એ આવતો હેડ.
હું યાદ આવું.
અરે હારો લે તો કોમ કરો તારું કોમ.
અરે આ ચિઠ્ઠી વચ્ચે ગયા અમે તો મગસરીના બોખર નીચે khajano કોબેટ હશે, નીચે khajano મારા લાડક લાડકા છોકરા
હું અમે તો કહીએ બસ. ના હું લખ્યું છે
મેરા બડા મજાક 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 લખ્યું, મજાક અચ્છા લગા એવું કહું.
એ રાત મજા કેટલું થાય.
મજાક
અરે મસ્તી કહેવાય યાર આ તો. ના હું નાટક કરું એટલે તમે
એ મારા khajano નહીં જોતો ચાલે,
મારે નહીં જોતું તારે ગોળી ના આવે
સર
મારા khajano જોતો જ
એ હોન બે પકડ પકડો.
પકડો પેલા પકડો.
એક હાથ તું લગાવ લગાવજો, લગાવ હાથ લગાવજે પેલા ખબર પડે, હાથ લગાવ.
ચિઠ્ઠી બતાવો પેલા ચિઠ્ઠી બતાવો.
ઓ આમ ગાડી તું કોને અડ્યું પેલા? અડ્યું કોને તું કે છે? પેલા મારો કોલર મેલ, એ કોલર કોને પકડ્યું?
અરે પેલા તો જો લડવા વળગ્યા.
એ લડવા દે. હે અરે અરે પુષ્પા તો છો
ઓને જરે લે ઓને
કેસો લગા મેરા પોતા બેટા.
મને મજા આવે તમે લડો. હા હા
અલે
તાતા બે ભૂગ દે મગજ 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 મારી થઈ
લડો નહીં.
આ દે દે
જાય છે.
એ લડો નહીં.
અરે નહીં કેવું પડે.
લડવા દે તો
શાબાશ
એ ઘેરા તું યાર
શાબાશ શાબાશ.
કીધું ના તો હારા એમના આવી ગયા.
આ ગાડી હા આ તે જતા જ ના ઘેર. હા
લે ચિઠ્ઠી હજી લે બધું બજેટ કરજો.
હવે મારો કેવું થાય
કેસા મજાક લગા આપકો?
એ
આ આવું લખ્યું છે સોરી.
હવે આગળ હતો
એ એ એ એ એ આગળ જાઓ.
મારું લે મારો છો આઈ જતી
ખોટા કાકા હોય તો આવી ગયા છીએ આપણે.
આ સીધા આ બે આ તેનો લડવા દે, આપણે બે જઈએ.
હા
એ કાનના તો કીધું હા ને બસ ઉડે આયા છો તે
હું તો હરખું કઈ જોઈ તું.
હકી તે જોયું તે હેડો તાલી ખોટા
આ મારે તો કોમ થઈ ગયું હવે, ચીકણી માટી જોતી હતી.
આ સીઠું લઈ લે તા કોમ હે બીજું પેલું લેવા.
નહીં અળગાવું અમારે તો જો લે khajano લઈ લે, લ્યો લે લઈ લે khajano
એ લઈ લે.
ના હજી છે તો પેલા પથ્થરના
લઈ લે, લ્યો khajano લેવો તો આઈ ગયા તે બસ કાળું આઈ ગયો છો ખજાના લેવા.
નહીં લે આવો.
લઈ લે લ્યો લઈ લે
હું હું આલુ ખબર ન હમણાં
હમણાં khajano લેવો સજીના કામમાં ભોડામાં પાવડો મેલ્યો હમણાં
હું સમજો છો હું અમલે
અગલે પૂરું બેસ દીધું.
એ એ એ એ ઉપર કરો લે
આપણે જોવા પડી.
લડવું છે.
સોના માણા તા કોમ કરો હડપ.
અમે અમારે કોમ નહીં કરતા જખાના કાળિયા બૂટ આઈ ગયો એમાં ખજાના લેવા સીધો.
તાને ઉપર લે
અરે રાજ્યમાં તમારે આવું કીધું.
ઉપર તન મિલતું.
આ તું
એટલે સારી સડાવા કર્યા તું જાના કરો ભોડામાં પાવડો મેલ્યો હમણાં.
આ લે એ ઉપર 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 લે.
લે લે આઈ ગયા તે બા લે khajano.
તારા કાકો મજાક વાળા પેલા ના કહેવાય તાણી.
શું લખ્યું?
અલા ફાડી નાખો કે
મખર મખર સકર અલો
અલા મેલજો દેવાની બધી.
આવું કોઈ અમારે માટી નીકળી. એ એ વાતો કરો
તા કાકા ભી પત્તા લગે નાહી મગજની.
આપણે ફેર આયા khajano તઈ જુઓ.
તે આ વાત તો તે લખી જ નતું પણ
મને તો આવડતું જ નહીં
અલે વો તો લખતે આવત નહીં. તાર કાકો તાનું કે મજાક કરતા આવી. અરે મૂડની પત્તા રગડી નાખી.
પત્તર તો હું રગડ એ
આમ લે ગોસરાનો તો શું થાય, એક તો સપનું રાખી નાખ્યું અમારું.
પણ આપણે ઉછાઈ શકે હજી હે જોઈએ
અરે નહીં પણ તાર લખી તો તાર કાકા ચોખ્ખું. એટલે હેડ તો હેડ ચાલશે આપણે માટી લેવી છે નહીં લેવાની?
તો માટી ગોડે
માટી કોડા. અરે માટી રાડે અમે તાર મગજ તો જેવું જેલું જ છે હેડજે.
લ્યો માટી કોણ આપણે મન્યાળી બોલી ને એ કાળું મન્યાળી બોલી ને એટલે જ.
મને લે સેકન્ડ કરાતા ને આપણે.
લા જવાન છે નહીં જવાન લે જોખ લે જો.
હજી ઓના ના ના રહી ગયો પેલો khajano.
હજી ચાલ્યો બીજા ગાડો છે લઈ લ્યો.
તારા બાપાનો તારી ફૂટ.
હા જાકે જા. જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. આ વિડીયો અમે લાવતા રહીએ.
જય માતાજી.
જય માતાજી.
સબસ્ક્રાઇબ કરતા રહેજો.